Hello everyone, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. આજની મોર્નિંગ બહુ જલ્દી થઈ ગઈ છે, કારણ કે ઓબ્વિયસલી આપણે બધા જે અથાણા રિલેટેડ ઓર્ડર્સ છે એ બધા આજથી ફરી કન્ટિન્યુ થવાના છે. તો મમ્મીના ઘરે જવાનું છે સૌપ્રથમ તો, કારણ કે ત્યાં બધું કઈ રીતનું બધું બહુ બધું કેરીને બધું આવી ગયું છે. એટલે મોર્નિંગમાં જબરદસ્ત ભૂખ લાગેલી છે. તો ચાલો સૌપ્રથમ જઈએ આપણે કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. અને આજે છે કોઈક સમવન સ્પેશિયલ માટે ગિફ્ટ લેવા જવાનું છે, તો એ સમવન સ્પેશિયલ કોણ છે એ તમને આગળ આગળ બતાવતા જશું. और फाइनली अभी बज चुके हैं नौ और काम वाम करके आधी रसोई वसोई भी हमारी कंप्लीट हो गई है। लोग सोच रहे होंगे कि सास बहू को इतनी ज़्यादा जल्दी है कि नौ बजे में रसोई उनकी कंप्लीट हो गई, लेकिन आने में हमें लेट होने वाला है क्योंकि जा रहे हैं हॉस्पिटल। तो चलिए सीधा चलते हैं मम्मी के पास। મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મેં કીધું અડધી અમારી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ, બધે વિચારતે હશે કે હાહુ ને બહુ ઉતાવળ, નવ વાગે અમે રસોઈ કરી નાખી.
આપણે જવું છે ને ગામમાં,
દવાખાને જવું છે, મમ્મીને રિપોર્ટ કરાવવાનો છે, કારણ કે બધા રિપોર્ટ તો નોર્મલ આવ્યા હતા, મમ્મીને દુખતું, પણ છતાં એક રિપોર્ટ કરાવવાનો બાકી છે, એ કરાવી લઈએ.
બે રિપોર્ટ છે.
બે કરાવવાના? એટલે કાલે ગયા હતા ઈને વિશાલ, પણ કાલે નૈણા કોઠે કરાવવાનું હતું, એટલે આજ તો મમ્મી હવાનું કાંઈ નથી ખાધું.
એટલે પાછા વી આવ્યા અને ના પાડી હતી ખાવાનું નહીં, જે પાણી ખાલી પીવાનું, પીવાનું નહીં, પાણી પીવું જ પીવાનું.
હા હા, ખાલી પાણી ઉપર, પાણીથી કાંઈ તમારે ફેર ન પડે, બાકી એક દૂધનો વાટકો ની પી લઈ તો.
જો કે હવે છે કાંઈ નહીં, પણ રિપોર્ટ એને કીધું તો કરાવી નાખ્યો.
હા, એમ કરાવી નાખીએ એક છેલ્લો.
મને રિપોર્ટમાં કાંઈ આવશે નહીં.
એ તો એટલે તો કહું, રિપોર્ટમાં કાંઈ આવે પણ એને મનના સમાધાન તો આપણે કરાવી લઈએ કે હવે કાંઈ ફાઇનલી કાંઈ નથી.
હા હા હમ.
તો આજે પહેલાં મમ્મીનો રિપોર્ટ કરાવી આવીએ, કારણ કે અહીંયા રિપોર્ટ કરાવીએ પાછો વારો આવે એટલે આવવામાં લેટ થાય ને પછી આવીને રસોઈ કરવી પડે, ત્યાં તો ઓલા લોકો આવી જાય જમવા માટે, વિશાલને પપ્પા. તો રસોઈ ઓલરેડી થઈ ગઈ છે, દૂધી બટેકાનું શાક થઈ ગયું છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે ને કેરી મસ્ત કટિંગ કરીને લઈ લીધી છે આપણે. તો હવે આવીને સીધી રોટલી જ કરવાની બાકી રહેશે. તો ફિલહાલ મમ્મી રેડી થઈ ગયા છે, તો ચાલો હવે મમ્મીને લઈને જઈએ સીધા હોસ્પિટલ. બપોરે જમી કાઢીને ફ્રી થઈ. આજે તમારા બધાના બહુ મેજોરિટી ઓર્ડર આવી ગયા છે પાછા બે દિવસમાં. તો ઓર્ડર રિલેટેડ કામગીરી મમ્મીના ઘરે કઈ રીતે ચાલુ છે, પ્લસ જે જે રેડી છે મારી પાસે, તો તમારા બધાના ઓર્ડર હું આજકાલમાં ડિલિવર કરી દઈશ પાછા. અને હવે આ સિઝન જાઉં જાઉં કરે છે, તો જે જે લોકોએ હજી સુધી ઓર્ડર નથી કર્યા અથાણાના અથવા નથી ખબર કે કયા નંબર ઉપર ઇન્ક્વાયરી કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. કારણ કે હવે પંદર વીસ દિવસ, બસ બહુમાં બહુ તો પચીસ દિવસ. એ પછી તો વરસાદ પડશે એટલે અથાણા બનવાના બંધ થશે, પણ અમારી પાસે જેટલા હશે એટલા અમે તમને લોકોને પ્રોવાઈડ કરશું. પછી અથાણા ખતમ થશે એટલે આઉટ ઓફ સ્ટોક. तो चलिए अभी फ़िलहाल मम्मी को लेके चलते हैं सीधा हॉस्पिटल, फिर जाएंगे अपने मम्मी के घर पर और वहाँ पे कामगिरी कैसी चल रही है वो आप सभी को दिखाएंगे। और यहाँ पे देखिए सौ साल जिएंगे। કે જય સ્વામિનારાયણ. તમે પાંચ વાગ્યાના કેમ આમથી આમ થાવ છો? ઘરમાં પગ જ નથી તમારો તો.
કામ હોય એ આમ આમ તે માટા મારે, કામનો એ ઉતારે, કામનો એ ઉતારે.
અરે મેં જ કીધું, મેં કીધું પપ્પા ગયા તા, ઈ મારા પપ્પા સવારના કેરી ને બધી સામગ્રી અથાણાની આવી ગઈ છે.
હા, પાંચ વાગ્યે હું અહીંથી હવા ચારે નીકળી જતો.
અરે બાપરે પપ્પા, ઓહો બહુ વેલા.
અલા હવા ચારે ઉઠ્યો એટલે હવા પાંચે નીકળી જતો. તો એટલે શું છે, સવારમાં વહેલા જાવી ને તો વસ્તુ બધી આપણને સારી મળે.
હમ સારી મળે,
કેરી, ગરમર, ગુંદા, ગાજર, ચીબડા બધી વસ્તુ લઈ લીધી.
ચીભડા બધી વસ્તુ એ વન.
આખી એક રિક્ષા ભરાઈને ગઈ. પચીસ લગભગ પચીસ મણ છે બધું થઈને.
ઓહો, પચીસ મણ.
કેટલો? પચીસ મણ. સારી.
એટલે અથાણાની કામગીરી જોરો શોરોમાં ચાલુ છે.
હા
એટલે મેં કીધું મેં કીધું હમણાં ઘરે જઈ અને બતાવીએ બધાને કે કામગીરી કેટલેક પહોંચી છે આપણી.
હા, શું તમે હા એમ, સરસ સરસ.
અને ગરધણીને રિપોર્ટ કરાવી આવી, જો કે રિપોર્ટમાં નથી કાંઈ, પણ ડૉક્ટરે કીધું છે એટલે એકવાર આપણે કરાવી લઈએ.
હા, ના ના, શંકાનો સવાલ સમાધાન થઈ જાય ને એમ.
હા, એટલે જો કાલે જવાનું હતું પણ કાલે પોસિબલ ન થયું, એટલે આજે જઈએ છીએ મા દીકરી બે. થઈ ગઈ છે, ભૂખ લાગે તો ખાઈ લેજો.
હજી તો કાંઈ જરૂર નથી,
લોટ ખાય, લોટ ખાલી બાંધ્યો છે કે રસોઈ થઈ ગઈ
હજી પણ ખાઈ રહ્યા છે હજી તો.
ત્યાં તો અહીંયા છે આપણે.
હા, સારું, જઈ આવો.
ત્યાં તો ભાઈ આવશું. હારું હાલો પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી.
અને તમે જોઈ શકો છો કે આપણે કેરી ને ગરમર ને ગુંદા ને બધું મમ્મી લઈ આવ્યા છે ફરી વખત. આ ગરમર છે ને મમ્મી?
હા, આ બધી ગરમર ગરમર જો આ આ ધારીની છે, જો આમ કરો ને તો આ સફેદ ચાંદી જેવી નીકળે.
એટલે ગરમર જે જે લોકોની મને કોમેન્ટ આવી છે.
જો લાલ હોય ને એ કડચી લાગે, આ સફેદ ગરમર.
ઓકે, રેડી રેડી રેડી. કડચી લાગે. એટલે ઘણા લોકો મને કોમેન્ટ કરે છે કે દીદી ગરમર કેવી હોય, તો એ જો આ ટાઈપનું એક કંદમૂળ આવે, આની છાલ ઉખેડી અને પછી આપણે આને હળદર મીઠાના પાણીમાં ટુકડા કરી કરી નાના અને તમારા બધા સુધી આપણે પહોંચાડીએ છીએ. એકદમ મસ્ત. હજી તો આખું આને વોશ કરવું પડશે.
આ બધી ધોવાની છે.
આ એટલે ધૂળ ધૂળ હશે એ બધું નીકળી જશે. આ કેટલા કિલો ગરમર છે મમ્મી?
આ ગરમર ચાલીસ કિલો છે.
ચાલીસ કિલો ગરમર છે ને? ત્યારે મમ્મી ચાલીસ કિલો ગરમર લઈ તો કેટલું નીકળી જાય અંદર?
ચાલ.
એનો અડધો અડધ વેસ્ટેજ નીકળી જાય, કારણ કે આ અને આ મમ્મી તો રાખવાનું જ નહીં છેલ્લું બધું.
હા, નહીં, જો આ એટલું કાઢી નાખવાનું, પછી અહીંથી આ આ આ બધો ગાંઠો કાઢી નાખવાનો.
હા, એટલે આ રીતનું મમ્મી જમીનમાં જ થાય ને સીધું.
આ આ આવી રીતના આમ જમીનમાં આમ ફૂલ થાય.
ઓકે, આ આમ ચત્તું છે.
હા, આ ચતું પછી નીચેથી કાપતા જવાના મૂળે.
ઓકે, આવી રીતે ફૂલ થયું હોય જમીનમાં, પછી અહીંથી કાપતા જાય મૂળિયા.
હા,
ઓકે, આ રીતના બધા છે. અને મમ્મી આનો દાબો નો નખાય
આપણે આ વલસાડ બાજુ આ જ હાલે.
કેરી ખાવામાં?
હા, આપણે આ ગુજરાત પૂરતી જ તે આની કોર જ તે આપણે આ કેસર કેરી હાલે, પછી આ વલસાડ બાજુ રાજાપુરી હાલે, અને પછી આ મુંબઈમાં ને એમાં તો કાકા ઓલી બીજી જ હાલે છે હાફૂસ.
ઓહો, આ તો મમ્મી કવડું ફળ છે. હા, ઓકે, હાફૂસ. એ મારે કંઈક બેનનો ફોન આવ્યો હતો કે અમે હાફૂસ કેરી ખાય છે, તમે કે હાફૂસ કેરી ખાવા આવો અમારી.
હા હા, ઈ હાફૂસ થાય.
મેં કીધું અમે કેસર ખાઈ છીએ
એ આપણે અહીંયા કેસર આવે, વલસાડ બાજુ વાપી બાજુ બધી રાજાપુરી આવે, અહીંયા ઓર પણ એ બધા હાફૂસ આવે.
અને હાફૂસ આવે. તો આમ જો આપણી કેરીઓ પણ આવી ગઈ.
આ તાજે તાજી વેણેલી જ આજે લીધી જાપાન.
આમ જો પાને દેખાય છે હજી.
આ બધી તાજે તાજી જ લીધી.
તો કેરી આપણી આવી ગઈ છે. આનું મમ્મી ગોળ કેરી, ખાટી કેરી, ગુંદા કેરી અને ચણા મેથી.
અને આ એ મેથી ચણા.
અને ગુંદા મમ્મી પાન વાળા લઈ આવ્યા છે તાજે તાજા. આમ જોત ખરી.
હા, તાજે તાજા ગુંદર.
મારા સસરા કહેતા તો કે ગુંદા બહુ સરસ છે.
હા, એ મેં એ જ કીધું, પેલા ઓલી ગુણ લેતા હતા ને, મેં કીધું એ બરોબર નથી. પછી જો આ તાજા હજી વેડેલા જ છે.
ઓકે, હજી જો વેડેલા ગુંદા આપણા આવી ગયા છે મસ્ત, અને કેરી આવી ગઈ છે. અને ચીબડા મમ્મી અગાસી ઉપર છે. અને તમે જોઈ શકો છો બધાના ફેવરિટ ચીભડા, કારણ કે મમ્મી ચીભડા અહીંયા અમરેલીમાં કે મળતા નહોતા.
અમરેલીમાં નથી, સાવરકુંડલામાં નથી, આ તો રાજુલામાં વાડાના છે છે.
વાડાના સ્પેશિયલ ચીભડા આવી ગયા છે.
હા, તો પેલા હું
તો વાડાના એકદમ કુણા કુણા ચીભડાના આપણે બનાવેલા છે. અરે મમ્મી અમે ઘરે ખાવા લઈ ગયા હતા ને, ખબર ઓલા આપી દીધા તમને રાત્રે ચીભડા, તો ઈ એટલા બધા એને મીઠા લાગી ગઈ કે ચીભડા આટલા મીઠા લાગે તો ત્યાંની કાકડી કેટલી મીઠી છે.
હા હા, પણ પાણી વાળા. હા, વાડાના બધાએ.
વાડાના ચીભડા તો
હા, આ આ આ તમારે ખાવા હોય ને તો જોજે તું, બહુ ટેસ્ટમાં છે. આની અંદર છે ને ભાઈ, રાઈનો બોળો તે ભરપૂર મોકલી ચડાવ્યો છે, એટલે ચીકણા સેજે નહીં થાય.
હા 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 હા
જે માણસને જો બહાર રાખવા હોય ને તો આમને બારે બોટલમાં રહે હારા એવા ને એવા.
હા ઓકે
સિંગ તેલ વાળો માથે હાથ લગાડી અને તમે જમો એટલે એકદમ ટેસ્ટમાં વધારે લાગશે.
હા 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 હા
આમાં ચડાવેલું તો છે, પણ આમાં શું છે, આની અંદર ઓછું તેલ ચડાવેલું હોય, નકર તો ઓલા થઈ જાય.
ઓકે, સમજાઈ ગયું. હા
એટલે આ તમારે જે બધા આમ એકદમ ચમકીલા વધારે કરવા હોય ને તો સેજ વધારે સિંગ તેલ વાળો હાથ દેહો ને, આ આમ કરીને આમ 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 આપણે નથી ઓલી કરતા કેરીમાં હળદર મીઠું વાળી, એવી રીતે.
હા, હાથ ખાલી આમ ફેરવી દેવાનો. હા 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 ઓકે. બાકી જો આપણે ચીબડા મસ્ત રેડી થઈ ગયા છે, કારણ કે મમ્મી જે જે લોકોના ઓર્ડરમાં ચીબડા હતા પણ ચીબડા કે અવેલેબલ નહોતા, તો ચીબડા વગરના બધા ઓર્ડર મેં મોકલી દીધા.
હા,
પછી મેં એને કીધું, મેં કોઈ ચીબડા બનવામાં છે, બે દીમાં હમણાં બની જાય ને એટલે ચીબડા હું તમારે બધા સુધી પહોંચાડી દઈશ.
બની જાય. હા
તો આ તો મમ્મી અડધા ઓર્ડરમાં નહીં થાય, આ ઘટશે ચીબડા.
હા
હજી તો ઉપર આપણા ચીબડા હુકાય છે.
હા, સેજ હું કવી દીધા છે તું જોતી આય, એ હવે બે દિવસમાં થઈ જશે.
ઓકે, અને તમને બધાને પણ બતાવી દઉં. ઓકે, તો આ અમે લેતા જઈશ રેડી ઘરે.
હા,
અને તમે જોઈ શકો છો કે આપણા ગાજર મસ્ત રેડી થઈ ગયા છે, છાલ પણ ઉખેડાવા માંડી છે ને હવે બસ આને સુકાઈ અને પછી આનો બોળો ભેળવવાનો છે.
શકો છો.
સ્પેશિયલી આપણું મેનુ ચેન્જ થઈ ગયું છે. મોર્નિંગમાં અમે લોકોએ તમને કીધું હતું કે ખાલી દૂધી બટેકાનું શાક ને રોટલી, પણ દાળ ભાત પાપડ કેરી એ વધારાનું એડ થયું પાછું.
સ્પેશિયલ વિશાલ
તો હું છે ઘરધણી ને તો પછી
સાચી વાત છે પપ્પા, આખા ઘરનો કારભાર એની ઉપર છે, આપણે બધા નિવૃત્તિ વાળા છીએ.
તો શું ઘરધણી કહેવાય, એને ખાવા બનાવવું પડે ને આપણે.
આજે થોડુંક કામ વધી ગયું હતું.
હા
હા, અને મને સાડા અગિયારે પણ દવાખાને થયો પપ્પા, તો ફોન કરીને કહે કે કે હું બનાવ્યો?
હમ
મેં કીધું દૂધી બટેકાનું શાક ને રોટલી. જો ને મેં તમને કીધું તમે રસોઈ કરીને ગયા, તો એ કે હવે દાળ ભાત ખાવા છે, તો પાછું દાળ ભાત બનાવ્યા.
હા ભાઈ, મારી ઉપર ફોન આવ્યો હતો કે પપ્પા હું રસોઈ બનાવી છે?
હું
મેં કીધું કાંઈક રાંધીને ગયા છે. કે તો કે ટાઈમ એ કહેજો ને દાળ ભાત બનાવે.
હા
મેં કે ટાઈમ હશે તો બનાવશે. કે વાંધો નહીં.
હા
અમે એવું ભૂખ થોડીક આજે વધારે લાગી હતી સમજ્યા, એટલા માટે.
વધારે લઈ ગઈ હતી તો મસ્ત જમી જ લ્યો. હાલો આવી જ જાઓ બધા અમારું ગુજરાતી ભાણું જમવા કાઠિયાવાડી.
હા, કાઠિયાવાડી.
પછી પપ્પા હું મમ્મીને લઈને હોસ્પિટલ ગઈ હતી ને ત્યાં હું કેટલી બી ગઈ હતી એ જમી લ્યો પછી તમને હું કહું.
કેમ એવું છે?
હા,
તો
લે
મેં કીધું મમ્મીને મૂકો સાઈડમાં, મારે હમણાં કંઈક દવાખાને જવું જોઈએ.
લે,
તને શું થઈ ગયું?
એવું તમને પછી કહે. અને એવો પોપટ થયો ને હું મમ્મી દાંતે દાંત હો.
સરપ્રાઈઝ છે.
એ સરપ્રાઈઝ જમીન પછી કહો એટલે હજમ થઈ જાય દાંત કાઢી કાઢી.
એમ નહીં, તો કીધું તો કાંઈક હરખું ખવાય, ઓલું તો હરખું ખાવું ભાવશે નહીં.
હા,
પણ હવે તું હાજર હારી છો ને અત્યારે તો.
તો બરોબર છે, પણ જોખમ હોય તે બદલા વાત કરી દેવાય. તો
ભૂખ લાગી છે, બીજું કઈ નહીં હોય. હા,
એ જમીને કહો, હાલો જમી લો પેલા. હવે પપ્પા પૂછો અમારે શું થયું તું હોસ્પિટલે. ઘડીક તો મને એમ થયું મમ્મી ત્યાં બિહારી, હું હોસ્પિટલે જઈ આવું બાજુમાં વાળા સ્કિન પાસે કે આ મને હું નીકળું.
લે, શું છે તું?
એમાં એવું હતું,
કાંઈ ઘૂંટીએ કાંઈક થયું તું. આમ બેઠી ને એટલે ખુરશીમાં કાણા હતા ને ત્યાં પડી ગયા. મમ્મી મને આવું થયું, મમ્મી મને આવું થયું.
હા
અરે કાણા પડી ગયા ને તો છાપ પડી ગયો ને તો પપ્પા સમજ્યા, આ તો ઓલી ફરફોલો નો થયા હોય એવું ઉપસી ગયું
હા,
ગુઠું ગુઠું થઈ ગયું.
પગમાં.
મેં કીધું મહ જવું છે. ના ના, મને કાંઈ નહોતું મહ. મેં કીધું કાંઈ
લાલ લાલ થઈ ગયું હોય, લાલ લાલ, એમાં લોહી ભરાઈ જાય.
ના ના, ઓલી ઓલી કાણાવાળી ખુરશી નહોતી, એ ખુરશીમાં હું પેલા આમ ટેકો દઈને બેઠી, પલોઠી વાળીને બેઠી હું, તે ઘૂંટી બરોબર ઈ કાણાને અડતી હતી અને બધું વજન ઈ ઘૂંટી ઉપર આવતો હતો. તે ઈ ચામડી અંદર ઘૂંટી ઓલા કાણામાં ખેંચાઈ ગઈ અને ફરફોલા કેમ થાય એવું થઈ ગયું, ઉપસી જ.
આ એ ઉપસે જાય, ઉપસી જાય અંદર.
અરે મેં કીધું મમ્મી મને કાંઈ નહોતું, આ મને ઘૂંટીમાં કાંક થઈ ગયું છે.
તો કીધું
અરે બી ગઈ, મેં કીધું પાછું સ્કિનમાં કાંક થઈ ગયું.
એ તો કામ છે.
પછી પછી
એમાં એને તો પછી હું છે આમ એટલું ઝડપી ઊંચો આપતો જીવ ને અને લાલી નો રે એટલે થઈ જ ગયું
ઝાલી નો રે, ઝાલી નો રે.
અરે નહીં, આમ આમ ઘૂંટીમાં પછી આમ અડ્યું ને મેં તો મને ઉપસેલું ફરફોલા જેવું લાગ્યું.
લાગે. હા, એ તો કડકડિયા જેવું થઈ જાય ને, પણ કાણું હોય ત્યાં ચરબી બહાર નીકળી જાય, બરોબર?
એટલે પછી મેં કીધું આ શું થયું? હા
પછી જાળી કાંઠો હોય એ ચરબી બેસી જાય.
મેં કીધું
બેહી ગયો.
હલો,
તને મહ થયા છે. મેં મહ જેવું છે.
હા મેં કીધું મમ્મી મોહ છે જ નહીં મને.
બે હરખા પપ્પા, બે હરખા.
આ બે હરખા.
એમ કે માં
તો કેટલા ઘોડા ઘર નાખે તો અમને શું થઈ ગયું. આ આ બેઠા બેઠા ઘોડા ઘડ્યા કરે ને એને ક્યાંક
ઘડીકમાં માણી થઈ ગયા.
અને પછી પપ્પા ઘડીક થયું ને તો ઘડીક તો મેં મમ્મી નો કીધું, મેં કીધું હું હશે ને ઘરે જઈને જોઈ હું.
એ ઘોડા ઘડ્યા કરે.
રવિના મને જોયા કરે, મેં હું જોતી.
પછી પછી બીજો પગ પલોઠી વાળીને પાછો આમ મૂક્યો તો બીજા પગમાં હોત એવું થઈ ગયું.
અરે
પછી મેં મમ્મીને કીધું, મેં મમ્મી, પછી મેં મમ્મીને દેખાડ્યું, ત્યારે મારું ધ્યાન નહોતું. મેં મમ્મી અહીંયા જો તો કે ફરફલા જેવું થઈ ગયું છે સ્કિનમાં. અને પાછું પપ્પા બધે હો અહીંયા જે જે બધું હતું ને બધે એવું થઈ ગયું હતું. તો પછી બીજા પગમાં જોઈને તો બીજા પગમાં એવું હતું. પછી મેં એમને લાઈટ થઈ, મેં કીધું ઠીક આ કાણા ઘરી ગયા છે એમ.
આ બીક બીક વાળો માણસ હોય ને એને આવું વધારે થાય.
પછી બેઠા ન હોય ખુરશી ઉપર.
એ છે પોતાના અંદર જ બીક બીકેટી હોય,
અને એમાં વળી મમ્મી નીચે પગ રાખીને બેઠા હતા, મેં વળી બરોબર પલોઠી વાળી કે હું ખુરશી પર પલોઠી વાળી નીચે નિરાતે ફોટો બનાવું. તે બી ગઈ બી ગઈ તે પછી તમને ખબર પડી ને તો હું મમ્મી દાંતે દાંત
એટલે આખો દી મગજમાં એ જો મને થઈ જાય, મને થઈ જાય, મને થઈ જાય.
એવું થયું. અને મમ્મીનું રિપોર્ટ પપ્પા જે કરાવ્યું એ હાવ નોર્મલ એવો કાંઈ છે નહીં.
એટલે મન
એ કે કંચનબેન ના મનનો વેમ છે.
એ જો કીધું ને સાચી વાત ને, મનના મોળા હોય, પછી આમ ઢીલા હોય, પછી જે મગજ શક્તિ છે ને હાવ
તો
મગજમાં બે કરી ગયો.
ઢીલી હોય, હાવ બીક બીક મગજમાં બીકમાં વધારે હોય.
બીક ઘરી જાય એને બહુ થાય.
પાયલને ભડકા જ લાગતો હોય.
હા હા
જોડી બહાર આવી થઈ.
અરે મારા મમ્મીનો સીન કહું. અમે બે શું લગભગ છ સાત વર્ષ થઈ ગયા પપ્પા એ વાતને. વેકેશન હતું ને મારા બરોબર ઓલા નાના ફી છે ને સેલવાસ વાળા, એ વેકેશન કરવા આવ્યા હતા. અને કોણ જાણે અમારી બાજુમાં રહીશ ને એની ત્યાં કોઈક મહેમાન આવ્યું હોય છે, તે ઘણા ખરાને પપ્પા પેઢા હોય ને એ ગુલાબી હોય ને ઘણાને મમ્મી કાળા હોય.
હા
તો મારા મમ્મીને કાળા પેઢા છે કે કેલ્શિયમની ખામી હોય ને એટલે કાળા હોય.
હા કાળા હોય.
તો એ દાંત કાઢતી છે બેન હારે વાતું કરી કરીને. તો એ બેને એને કીધું કે દક્ષાબેન કે તમારી કે પેઢા કાળા છે કે તમને કેન્સર નહીં હોય ને?
લે સીધું એવું કોઈ કહેવાય?
સીધું મમ્મી. અને એ કે તમે કે એકવાર ચેક કરાવી લો કે અમારા સંબંધીને આવું હતું ને તો એને આવું થયું હતું. અને ઓલી હાથમાં નોરી બાપા, અને મારે રોવે રોવે રોવે.
અરે ભગવાન,
અને મારા ફઈ હતા ને તો એને કહે કે આને પપ્પાને બીજું કરવા દેતા નહીં, કે મારા છોકરા રખડી જાહે બે.
આમાં
ન્યા પર પૂગી ગયા.
ન્યા ઠેઠ એ કે મને કાંઈક થઈ જાય ને મમતા બેન, તો એ કે અમારે પાયલ ને એને હાચવજો, એ કે બેન હાવ નાના નાના છે, એ કે કાંઈક થઈ ગયું તો.
પાયલ ને પાયલ ને બ્લેક જ છે મમ્મી ઓલા.
તો અરે એ બેને ગુસ્સું પછી તાત્કાલિક મારા પપ્પા ને ઈ લઈ ગયા, રિપોર્ટ કરાવ્યું બધું, અને કરાવ્યું તો કે બેન તમને કેલ્શિયમની ખામી છે.
અને પણ છે ને બાયો પાસે તો ડોક્ટર પાસે રિપોર્ટ કરે ખબર પડે, બાયો પાસે તો બાયો તો વગર રિપોર્ટે ખબર પડી જાય.
વગર રિપોર્ટે.
એટલું જ્ઞાન હોય બાયો પાસે, બાયુને સમજાઈ ગયો? બાયોનું જ્ઞાન હોય એટલું કોઈ ડોક્ટરને જ્ઞાન ન હોય.
એમાં એવું થાય પાયલ, કોક ને કઈક હોય ને કેન્સર કે ગમે તે બીમારી, એટલે બીજી બાયો ખબર કાઢવા આવે ને કે અમારે ઓલાને આવું જ હતું, જો સારું ન
તો
એ મરી ગયા ભાઈ.
થયું, જો સારું ન થયું,
મમ્મી એ અડધા મારી નાખે લોકોને.
એ કે હા એ ભાઈને
આવીને હમુના મીઠું ગભરાવે
તો
આવું થયું પંદર દિવસ મરી ગયા એ કે,
એવું કરે. હા
તો ઈ
એટલે ઓલાને મારવા આવ્યા હોય.
હા, ખબર કાઢવા આવે ને માથે એવું કરે, ખબર ન પડે
તો પપ્પા ઈ કરીને જાય તો ઓલા
માણસ
કે ભાઈ આ છે કે ભાઈ આ સારું
બિચારા માંડ હાજર થતા હોય.
માણસ
થઈ જાય એવું ન કે, આવી સીધા એમ
તો
માણસને હિંમત અપાય
કે ઓલાને આવું હતું ને એને સારું ન થયું એમ જ કે સીધા, એટલે ઓને આંચકો લાગે સીધો
તો
તો કે મને નહીં સારું થાય
માંદાને.
એટલે વગર મારે મરી જવા બિચારા. એટલે બાયું પાસે તો છે ને જજમેન્ટ હોય ને એની વાત જ એવું જજમેન્ટ બાઈ પાસે હોય.
કે આવું સીન હતો અમારો. તો હજી મારે ફઈ આવે ને તો અમે યાદ કરીએ,
મારી વાત નાખે અને દરદ દર્દી વાત કરી દે, કેન્સર દર્દી વાત કરી દે.
દર્દી હોત કરી દે. તો અરે પપ્પા કેટલામાં હો એ લોકો ગયા હતા લગભગ ચાર પાંચ વાગ્યાના, રાત્રે નવ સાડા નવે આવ્યા, બધા રિપોર્ટ કરાવ્યા, બધું દેખાડ્યું.
જોજી.
અને રિપોર્ટમાં પાછો લેટ થાય, અને આમ આમ જ સમયમાં જ લેટ થાય મમ્મી, નકર તો આમ તાત્કાલિક રિપોર્ટ આવી જાય, પણ ત્યારે તો સંજોગે લેટ એટલું થયું.
હા, એમાં સંજોગો ભેગા થાય ને એટલે આપણું લેટ થાય ને બધું એવું થાય.
તો અને જ્યાં લગી ઘરે ન આવ્યા ને ત્યાં લગી મારી મમ્મી રોઈ.
હવે જોવા જઈએ.
તો હજી મારે ફઈ આવે ને તો સંભારે કે આને કેન્સર કે કેવું કર્યું તું કેન્સરના રવાડે ચડીને.
અને ભાઈ તો વગર રિપોર્ટે રિપોર્ટ લાવી દે સમજ્યા, કેન્સર જ લાવી દે.
તો
ભાઈનું કામ એવું હોય.
અરે બહુ ઈ ઈ કમસે કમ મમ્મી છ સાત વર્ષ જેવું થઈ ગયું એને.
ઘણા હોટ કાળા હોય, એવું કાંઈ ન હોય.
અરે એ પછી ડોક્ટરે જ કીધું એ કે બેન ઘણાને એવું હોય કે કેલ્શિયમ પ્રોપર હોય ને એને ગુલાબી હોય અને ઘણાને કાળા હોય પેઢા.
અલગ અલગ પ્રકારના.
અને ધોળા ધોળા માણસો હોય ને વધારે એની પાછા ધોળાય હોય, અને હામળા હોય ને માણસો એને થોડા કાળા હોય, એવું હોય થોડું.
હા, એને નકરા ધોળા હોય. હા,
જો મારે કેમ લાલ છે એને ગળે.
તમે રહ્યા રૂપાળા.
હોઠ હોઠ નહીં, પેઢાની વાત છે.
હા, પેડા પેડા તો અંદર હાથ કરી જોવું પડે ને.
દાંત કાઢે તોય દેખાય.
તો.
એવું છે. અને મસ્ત જમી કારવી નવરા થઈ ગયા, રેડી ને હવે ભરપેટ. વાર પાછું ગટા ટોપ ચડ્યું છે અને વાહ વાયા ને વાદળ ઉમટ્યા, ગોકુળમાં ટહુક્યા મોર, માળવા આવો સુંદર વર શામળિયા. છાંટા ધીમા ધીમા ચાલુ થઈ ગયા છે ને પવન તો જો તમે જોરદાર પવન છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. આજે તો તૂટી પડવાનો છે આમ પવન જો તમે. અહીંયા ફાઇનલી આપણી ચણા મેથીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, કારણ કે ચણા મેથીના પણ બહુ બધાના ઓર્ડર્સ છે. તો ચણા મેથીની કેરી કટિંગ થઈ ગઈ છે. અહીંયા આપણે ખાટી કેરી અને ગુંદા કેરીની કેરીઓ કટિંગ થાય છે અને મેઇન બધાની ફેવરિટ ગળી કટકીની કેરીઓ ઝીણી ઝીણી આપણે કટિંગ થઈ ગઈ છે મસ્ત. અને આ તમે કેરી જોઈ શકો છો, આપણે આનું ગોળ કેરી, ખાટી કેરી, ગુંદા કેરી, પછી ગળો મુરબો, એ બધું આપણે આનું બનાવવાનું છે. તો બહુ જલ્દી અમે તમારા સુધી પહોંચાડી દઈશું. અને મેઇન કે બધાના ફેવરિટ ગુંદા કેરીના ગુંદા પણ એકદમ મસ્ત લીલાછમ આવી ગયા છે. હજી તો આને વોશિંગ થશે, પછી એકદમ મસ્ત ક્લીન કરી પછી ખાટા પાણીમાં બોળવાના છે. ધેન આફ્ટર તમારા બધા સુધી રેડી કરીને પહોંચાડવામાં આવશે. તમે જોઈ શકો છો આપણા ગાજર એટલે કે રાઈના બોળાવાળા ગાજરનું પણ આપણે કટિંગ થઈ ગયું છે એકદમ મસ્ત બે તગારા ભરીને. એટલે તમારા બધા સુધી બહુ જલ્દી અમે ગાજરનું અથાણું પણ પહોંચાડી દઈશું. તો અત્યારે ટોટલી અથાણાની તૈયારી જોરો શોરોમાં ચાલુ છે. તો હજી સુધી લોકોને નથી ખબર કે અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો ઓલરેડી મેં નીચે નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. तो फाइनली अभी हम लेके पहुंच गए हैं विशाल को अपनी फेवरेट शॉप पे, जहाँ पे ऑलवेज मेरी फेवरेट पेस्ट्री जो कि ऑलरेडी पैक हो चुकी है वो आपको घर पे जाके दिखाएंगे हम।
એ પેક થઈ ગઈ છે. હા,
और फिलहाल कल जिसका बर्थडे है उन सबको तो आप सब जानते ही हैं, तो किसका बर्थडे है वो तो हम आपको नहीं बताएंगे, वो आपको सीधा कल के ब्लॉग में सरप्राइज पता चलेगी।
તે નથી કીધું બ્લોગમાં?
नहीं।
ઓકે.
તો કોનો બર્થડે છે એટલું મારું સંબંધ સ્પેશિયલ કે વરસાદ ચાલુ છે તો બી વિશાલને હું ત્યાંથી લઈને અહીં આવી છું કેક બુક કરાવવા માટે.
સ્પેશિયલ કેક હા બુક કરાવવા માટે.
મેં કીધું કાલે તો તમારે આવવું હોય તો આવજો ડિનરમાં, સીધું હું તો બપોરની જતી રહેવાની છું.
ઓકે, એવું છે એમ ને?
તો પેસ્ટ્રી મારી જો રેડી થઈ ગઈ છે અને કેકનો ઓર્ડર બી દેવાઈ ગયો છે.
હા, અને કેકનો ઓર્ડર લખાઈ દીધો છે.
હર વખતની જેમ બેલ્જિયમ ચોકલેટ ફેવરિટ છે, પણ આ વખતે અમે એટલા બધા નથી પર્સન ખાવાવાળા, એટલે નાની કરી નાખી થોડી કેક, કારણ કે તો પછી જાજી બધી કેક ખાઈ લેશું જમવાનું નહીં હાલે કાલનું ડિનર.
હા, એટલે અલગ છે થોડીક અને નાની છે. હા. હમ.
તો ચાલો ફિલહાલ હવે જે છે એમના માટે ગિફ્ટ બી લેવાનું છે, તો ધીમે ધીમે અહીંથી બહાર નીકળશું તો ગિફ્ટ લેવાશે.
હા, તો અને આ ઝડપથી ખાવી છે ને આપણે.
અને આમને અમારે પેસ્ટ્રી મારા માટે નથી, એકચ્યુઅલ બધા માટે છે, પણ આમના કહેવાથી લીધી છે એમ કે એમને એને બહુ શોખ છે આજ ખાવાનો.
હા, બધા માટે છે. હા, સારું, ચલો જઈએ.
चलो જઈએ હવે, નીકળે ધીમે ધીમે.
હા,
आप सभी को बताया कि जिसका बर्थडे है उसके लिए मस्त गिफ्ट लेने आए हैं हम लोग। तो अभी यहाँ पे इतनी सारी अलग अलग वेराइटीज़ हमने देखी है जो कि उसकी पसंद के अकॉर्डिंग हमने चूज़ की है। तो सबसे पहले तो ये के वाला बॉक्स वाला भी हमें बहुत ज़्यादा मस्त लगा है, एंड then white वाला, उसी में सेम उसका कलर है ब्राउन, then black.
Black.
ये चारों मेरे को अच्छे लगे हैं अभी। तो अभी इनमें से ही कोई एक फाइनल करने वाले हैं मैं और विशाल, और किसको देने वाले हैं वो आपको कल के ब्लॉग में पता चलेगा।
<laughs> Okay okay.
<laughs> और आप सब जानते ही हैं उन्हें कि किसका बर्थडे है और किसको देने वाले हैं।
हाँ,
तो चलिए, अभी
बहुत दिनों से वो वीडियो में नहीं आया है।
बहुत दिनों से वीडियो में नहीं आया और ना पॉसिबल हुआ है कि वीडियो में लाए उन्हें, तो अभी कल के ब्लॉग में पॉसिबल होगा तो दिखाएंगे आप सभी को।
हाँ।
तो फिलहाल जो शॉपिंग करने आए हैं, जैसे मैं सभी को लेके आती हूँ, इधर पूछा भी है कि इतने सारे पर्स, और यहाँ पे भी बहुत मस्त मस्त अलग अलग वेराइटीज़ है पर्स की। तो अभी वन बाय वन देख रहे हैं हम, जो भी पसंद आएगा उस हिसाब से फाइनल करने वाले हैं। तो अभी पापा है अंदर, वो और मम्मी अंदर गए हैं। નીંદર થઈ ગઈ?
ઓ, આયા તો એસી શરૂ કરીને બેઠા.
ઓહો, એસી તો જો ચાલુ કર્યું છે બે માણાએ.
બહાર કેટલું ઠંડુ છે તો એ
બે માણસ ખાવા હું તો આવી જ છું. હું તો કયું ના
અમે બહાર આવ્યા ને અત્યારે ગાડી પાર્ક કરી ને એટલે મેં કીધું જો અંદર એસી શરૂ છે, બહાર કેટલું ઠંડુ છે તોય.
બહાર તો વરાળ આવે છે.
ભગવાને પોઢાડીને ત્યાં આવી અંદર.
હા,
હું જ્યાં આવી અને લાઈટ કરી ઠારીને જ્યાં બેઠી ને ત્યાં તમે આવ્યા. પાછી મેં લાઈટ કરીને આવ્યા.
પપ્પાને ગરમી ચડી ગઈ લાગે છે.
એ
જો તો એમ
એમની એને તો એક નીંદર થઈ ગઈ છે.
એ કયું ના હોતા હતા એ
હું તો આઠ વાગ્યાનો
થઈ
ઓહો, તમારી ફેવરિટ વસ્તુ લાવ્યા છે.
આઠ વાગ્યાનો એમ
શું છે કયો તો?
ખોલો.
પેંડા.
હું જ પપ્પા ગયો તો
કેક લાગે, કેક જેવું કંઈક છે, કેક જેવું કંઈક છે.
હા, તમારા ત્રણેય માટે મસ્ત પેસ્ટ્રી લેવા છીએ કરાવવા.
લે,
એમનેમ. પપ્પા આજે થાકી ગયા હતા કામ કરીને. શું કામ કર્યું મમ્મી?
એટલે પપ્પાને
શું કહેવાય?
કાંઈ કર્યું નથી.
મમ્મી કે કે એનથી જાતે તો હું કરું છું.
હા, પણ પપ્પા થાકી ગયા એવું લાગે છે. કર્યું કઈ નથી થઈ.
પપ્પા થાયકા નથી, પપ્પાએ આરામ કર્યો છે અત્યારે, એટલે એવું લાગે છે તમને.
એ મને કે ડાયબર જરા ભાઈ.
એ કોની છે? પપ્પાની.
ઈ પપ્પાની છે.
ઠીક.
અને આ મેં પસંદ કરી તો મારી વાદે વાદે વિશાલે પસંદ કરી કે મને ઈ જ લેવી છે.
હા,
હા, હું એક પીસ જ આવી ને.
હા,
તો એ
લે,
તો આવી જ જાઓ બધા અમારી મસ્ત પેસ્ટ્રી ખાવા.
મેં કીધું આની મારી કાચ છે હજી,
ના ના,
ના ના,
તો એમને કોપડો આવ્યું બહાર.
હવે હાથમાં લઈ લેવાનું ડાયરેક્ટ જ.
આમ
હા,
હજી હજી પપ્પા પ્લાસ્ટિક છે.
હે
ફરતું પ્લાસ્ટિક ચડાવેલું પપ્પા.
છે. હા
હા,
તો હાસું
હવે હાથમાં લઈ લેવાની.
ચાખો તો આપો રિવ્યુ.
તો કેકમાં એવું લાગે કેક લાગે છે,
થોડીક ઓગળી ગઈ છે.
મસ્ત છે.
કેવું લાગ્યું? સરસ છે ને? તું ચાખ તો.
વિશાલ કે તમે બધે ચાખો ને મને આવે છે મોઢામાં પાણી.
તો એ ઝડપ ઝડપ કરો તમે. હાલો, આપણે સારી હોય તો સારું. સારી છે. મમ્મી બાકી રહી ગયા. મમ્મી માટે કાલે આપણે કોઠી આઈસ્ક્રીમ મંગાવશું, બરોબર ને?
આઈસ્ક્રીમ તો પીડો જ કીધું
છે હજી કોઠી આઈસ્ક્રીમ?
અશ્વિનભાઈ વાળો પીડો છે ને, ભૂલાઈ જાય, યાદ નથી આવતું.
ઓહો, તો ખાતા કેમ નથી? ઠીક હે ને?
બહુ મસ્ત હો વિશાલ, આવી જ જાઓ બધા પેસ્ટ્રી ખાવા.
તો હવે હું શરૂ કરી દઉં, મારી એમને પીડી છે, હું સ્ટાર્ટ કરી દઉં, બરોબર?
તમને વર્ણવે નથી કેટલી મસ્ત છે. આવી જ જાઓ.
સારું, ચલો.